હેલો તો મિત્રો, કેમ છો મારા બનાસકાંઠાવાસીઓ? તો આજે અમે તમારા માટે લઈને આવ્યા છે બેસ્ટ ફર્નિચર અને લગ્ન સેટઅપ, એટલે કે કરિયાવરની વસ્તુઓ. તો તમને માત્ર તેર હજારમાં સ્ટાર્ટિંગ ભાવ છે અહીંયા. તો આરતી ઇલેક્ટ્રોનિક ફર્નિચર વદાણીમાં તમને તેર હજારથી કરિયાવરણ કીટ જોવા મળી રહેશે. તો ભાઈ, આજે અમે મુલાકાતમાં આવ્યા હતા આરતી ઇલેક્ટ્રોનિક ફર્નિચરમાં અને તમને બધી જ ચીજ વસ્તુ અહીંયા મળી છે, જેમ કે ફ્રીજ, વોશિંગ મશીન, ઘરઘંટી, તિજોરી, પલંગ, સોફા વગેરે અઢળક ઘણી બધી વેરાયટીઓ અહીંયા છે. અને વાહ ભાઈ, તો તમને ભાઈ બજાજ ઈએમઆઈ અને સરળ હપ્તા અને લોન ઉપર પણ અહીંયા મળી રહેશે. તો આજે અમે મુલાકાતમાં આવ્યા હતા અને તમે બધું વસ્તુઓ જુઓ, કરિયાવરના સેટ જોઈ શકો છો અને તેમનો નંબર સ્ક્રીન ઉપર હું આપી દઈશું, તમે કોન્ટેક કરી શકો છો. અને આ પલંગ છે કે કીટ છે એ સાડત્રીસ હજારમાં સ્ટાર્ટિંગ થઈ જાય છે. તો મિત્રો, તમે જોઈ શકો સાડત્રીસ હજારમાં સ્ટાર્ટિંગ કીટ, એટલે કે આ બેડ ને બધા સ્ટાર્ટિંગ છે. અને આ છે ભાઈ છપ્પન હજાર નવસો નવ્વાણુંનો બેડવાળું. તો તમે જોઈ શકો છો છપ્પન હજારમાં આ વસ્તુઓ તમને મળી રહેશે. તો બેડ પણ તમે જોઈ શકો છો, પેટી બેડ છે તમને અને બધી અઢળક વેરાયટીઓ અહીંયા મળી રહેશે. અને તમે તમારે જો કીટ જોઈતી હોય તો પણ તમને ઈએમઆઈ ઉપર મળી જશે. તો આજે મુલાકાત લો આરતી ઇલેક્ટ્રોનિક ફર્નિચરની વદાણી. અને એડ્રેસની વાત કરીએ તો ડીસા પાટણ હાઈવે વદાણી. અને તમે જ્યાં જઈને તમારી કીટ પસંદ કરી શકો છો અને તમને બધું જ વસ્તુ ત્યાં ડેમો બતાવવામાં આવશે. તો અત્યારે જ ફટાફટ કોન્ટેક કરો અને આરતી ઇલેક્ટ્રોનિક ફર્નિચરની મુલાકાત લો. બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતમાં સસ્તામાં સસ્તું અહીંયા કરિયાવરની કીટ તમને મળી રહેશે. તો આજે જ મુલાકાત લો આરતી ઇલેક્ટ્રોનિક ફર્નિચરની. અમે પણ અમારે કીટ લેવાની હતી તો અમે પણ મુલાકાત લઈ લીધી. તો ફટાફટ તમે જઈને પણ મુલાકાત કરી શકો છો. અને ભાઈ, ઘણી બધી વેરાયટીઓ અહીંયા મળી રહેશે. આરતી ફર્નિચર વદાણી, ત્યાં અમે મુલાકાતમાં આવ્યા હતા. તો અહીંયા બધું કરિયાવરણનો સામાન મળી રહેશે તમને, ઓલ ટાઈપ વસ્તુઓ મળી રહેશે અહીંયા. તો જોઈએ હવે આગળ વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, વાત કરીએ વાસણની, તો તમે જોઈ શકો છો કરિયાવરની કીટ સાથે વાસણ પણ મળી રહેશે. તો આ બધું જ તમને મળી રહેશે સરળ હપ્તા ઈએમઆઈ ઉપર. તો જોઈ શકો છો વાસણ.
તો મિત્રો, તમને અહીંયા ઘણી બધી વેરાયટીઓ મળી રહેશે તિજોરીમાં. તો તિજોરીનું જે શોરૂમ અલગથી છે એમાં અમે વિઝિટ કરવા આવ્યા છીએ, જે પણ પસંદ આવે. તો જોઈ શકો છો ઘણી બધી તિજોરીઓ અહીંયા છે, તો તમે વિઝિટ કરી શકો છો. અહીંયા તમને જે પણ મનપસંદ હોય તમે પસંદ કરીને લઈ શકો છો. તો બેડ એટલે કે પલંગ પણ અહીંયા છે, તો તમે જે પણ પસંદ કરવું હોય કરી શકો છો અહીંયા. તો પલંગનું પણ અહીંયા પડ્યું છે બધું. તો આપણે રિટર્ન જઈએ પેલા ભાગમાં, બધા અમારા મિત્રો ત્યાં છે.
આ તો વધારે.
ખારી તો
આ તો વધારે.
એક તો પેલી આ પડી કાળી.
વીસ ગણી વીસ હજાર.
એક આ પડી પપ્પા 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 કાળી પડી.